ગૃહ વિભાગે બદલીનો બીજો રાઉન્ડ શરૂ કર્યો. આઈપીએસ બાદ પીએસઆઈની બદલીનો રાઉન્ડ. એક સાથે 118 પીએસઆઈની આંતર જિલ્લા બદલી કરવામાં આવી છે. અમદાવાદ, સુરતના કેટલાક પીએસઆઈની જિલ્લા બહાર બદલી કરવામાં આવી. વડોદરા, રાજકોટના કેટલાક પીએસઆઈની જિલ્લા બહાર બદલી કરવામાં આવી છે. ભાવનગર, મોરબીના પણ કેટલાક પીએસઆઈની જિલ્લાની બહાર બદલી કરવામાં આવી, તો નર્મદા, સુરેન્દ્રનગર, પાટણના કેટલાક પીએસઆઈની જિલ્લા બહાર બદલી કરવામાં આવી છે. સુરતના કેટલાક પીએસઆઈની ગાંધીનગર, મહેસાણામાં બદલી કરાઈ. સુરતના કેટલાક પીએસઆઈની અમદાવાદમાં બદલી કરાઈ છે. કેટલાક પીએસઆઈને સીઆઈડી ક્રાઇમ અને મુખ્ય મથકોમાં જવાબદારી સોંપવામાં આવી છે. તો ગૃહ વિભાગે બદલીનો બીજો રાઉન્ડ શરૂ કર્યો છે. આઈપીએસ બાદ પીએસઆઈની બદલીનો રાઉન્ડ. એક સાથે 118 પીએસઆઈની આંતર જિલ્લા બદલી કરવામાં આવી છે, જેમાં અલગ અલગ જિલ્લાઓમાંથી પીએસઆઈની બદલી કરવામાં આવી. અમદાવાદ, સુરતના કેટલાક પીએસઆઈની બદલી કરાઈ છે. વડોદરા, રાજકોટ, ભાવનગર, મોરબી, નર્મદા, સુરેન્દ્રનગર, પાટણના કેટલાક પીએસઆઈની બદલી કરવામાં આવી છે.